નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે છે તારીખ પચીસ મે બે હજાર પચીસ અને વાર છે મિત્રો આજે રવિવાર. તો આજના આ વિડીયોની અંદર આપણે સમગ્ર અઠવાડિયા દરમિયાન આપણું કપાસ બજાર કેવું રહ્યું છે અને જે આગામી દિવસો છે દરમિયાન બજાર કેવું રહેશે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. પહેલાં મિત્રો વિડીયોને લાઇક કરી દેજો અને જે મિત્રો આપણી ચેનલમાં નવા છે એ સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી દરરોજે દરરોજના કપાસના વીડિયો તમારા સુધી સૌથી પહેલાં પહોંચતા રહે. સૌપ્રથમ મિત્રો વાત કરીએ આપણે એમસીએક્સ વાયદાથી, તો એમસીએક્સ વાયદો ત્રેપન હજાર સાતસો રૂપિયા જોવા મળી રહ્યો છે, જેમાં ત્રણસો અને સિત્તેર રૂપિયાનો ઘટાડો છે. મિત્રો, સમગ્ર વાયદાની માહિતી જોતી હોય તો આપણો ગઈકાલનો જે વીડિયો છે જોઈ લેજો, એમાં માહિતી આપેલી છે. અત્યારે મિત્રો વાત કરીએ હવે ન્યૂયોર્ક વાયદાની, તો જે યુએસ વાયદો છે છાસઠ પોઈન્ટ અગિયાર ડોલરે છે, જેમાં ઝીરો પોઈન્ટ અડતાલીસનો મિત્રો સુધારો જોવા મળી રહ્યો છે ડોલરમાં. તો ઓલ ઓવર જે ન્યૂયોર્ક વાયદો છે એ બાઉન્સ બેક કરી રહ્યો છે. હવે મિત્રો વાત કરીએ સમગ્ર અઠવાડિયા દરમિયાન કપાસ બજારની, તો જે આપણી બજાર છે મિત્રો એ ઓલ ઓવર સ્થિર જોવા મળી હતી, કોઈ બજારમાં મોટો ઘટાડો પણ નહોતો અને સુધારો પણ જોવા નથી મળી રહ્યો. હવે મિત્રો જે પણ મિત્રો આ વીક દરમિયાન કપાસ વેચવા ગયા છે એમને કપાસના ઓન એન એવરેજ કેટલા ભાવ આવ્યા છે તે તમે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો, જેથી જે અન્ય મિત્રો વીડિયો જોઈ રહ્યા છે એમને ખ્યાલ આવી જાય. આ ઉપરાંત મિત્રો અત્યારે ભાવની વાત કરીએ તો માર્કેટ મુજબ તો જે એવરેજ ભાવ છે એ ખેડૂતોને ઓલ ઓવર વીક દરમિયાન ચૌદસો પચાસ પ્લસ જોવા મળી રહ્યા છે, જે એક સારી એવી બાબત કહી શકાય છે. આ ઉપરાંત મિત્રો વાત કરીએ હવે આપણે સૌથી ઊંચા ભાવની, તો પંદરસો અને એંશી રૂપિયા સુધી આ વીકમાં મિત્રો ભાવ આપણને બોલાતા જોવા મળી રહ્યા છે. એકાદ સેન્ટરમાં સોળસો રૂપિયા સુધી પણ ભાવ ગયા હતા અને જે છેલ્લી હરાજી થઈ છે સોળસો નેવું સુધી ગઈ હતી, સોરી પંદરસો નેવું. ત્યારબાદ મિત્રો વાત કરીએ સરેરાશ ભાવની, તો તેરસોથી લઈને ચૌદસો અને પચાસ અથવા તો સાઠ રૂપિયા સુધીના જે અત્યારે મિત્રો કપાસ છે એના સરેરાશ ભાવ જોવા મળી રહ્યા છે. ઓલ ઓવર જે માર્કેટ છે મિત્રો એ સારું એવું રહ્યું હતું આમ જોઈએ તો, અને જે આગામી જે અઠવાડિયું છે દરમિયાન મે બી જે બજાર છે એ સારી એવી સુધરતી જોવા મળી જાય. અત્યારે મિત્રો જે કપાસની જે છેલ્લી હરાજી થઈ હતી એ મુજબ વાત કરીએ તો જે મિત્રો કપાસની આવકો છે ચોવીસ હજાર ગાંસડી પ્લસ જોવા મળી હતી. માર્કેટ ડેપ્ટ અને એનાલિસિસની વાત કરીએ તો એક્ઝેક્ટલી મિત્રો ગઈકાલ મુજબ ત્રીસ ટકા સેન્ટરોમાં જે બજાર છે એ ચૌદસોથી પંદરસો રૂપિયા વચ્ચે જોવા મળી હતી અને બાકીના જે સિત્તેર ટકા સેન્ટરો છે એમાં પંદરસોથી લઈને સોળસો રૂપિયા સુધીની જે આપણી કપાસની જે માર્કેટ છે એ મિત્રો આપણને જોવા મળી રહી છે. ત્યારબાદ હવે મિત્રો આપણે વાત કરવાની છે માર્કેટ પ્રાઇસ સમરીની, તો અત્યારે જે કપાસના એવરેજ ભાવ છે છ હજાર નવસો ત્યાસી, સૌથી નીચા ભાવ ત્રણ હજાર અને સૌથી ઊંચા ભાવ આઠ હજાર રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને ખાસ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અસ્તુ, જય હિન્દ.